ગઈકાલે narmada જિલ્લામાં સંકલન સમિતિની મિટિંગ મળી હતી, જેમાં ધારાસભ્ય chaitar vasava, સાંસદ mansukh vasava સહિત ઉચ્ચ અધિકારીઓ છે વહીવટીતંત્રના હાજર રહ્યા હતા. આ દરમિયાન ધારાસભ્ય ચૈતર વસાવાએ કેટલાક અધિકારીઓને સણસણતા સવાલો પણ કર્યા હતા. સાથે સાંસદ મનસુખ વસાવાની પણ પ્રતિક્રિયા સામે આવી છે. સંકલન સમિતિમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ડેડિયાપાડા મુલાકાતને લઈને ચર્ચા થઈ. શું સમગ્ર મામલો છે, શું કહી રહ્યા છે સાંસદ, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
ગઈકાલે narmada જિલ્લામાં સંકલન સમિતિની બેઠક મળી, જેમાં ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava સાથે જ વહીવટીતંત્રના અધિકારીઓ અને સાંસદ mansukh vasava ખુદ ઉપસ્થિત રહ્યા હતા. ઘણા બધા મુદ્દે ચર્ચા થઈ, જેમાં એક ચર્ચા થોડાક સમય પહેલા બિરસા મુંડા યુનિટ જેમાં એક ચર્ચા જે થોડાક સમય પહેલા બિરસા મુંડા યુનિવર્સિટી અને જે ડેડિયાપાડામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મુલાકાતને લઈને પણ ચર્ચા થઈ. જે આ બાબતના સંદર્ભમાં ધારાસભ્ય ચૈતર વસાવાએ પીએમ મોદીની મુલાકાતને લઈને સંકલન સમિતિમાં સવાલ ઉઠાવ્યા. તેના જવાબમાં સાંસદ મનસુખ વસાવાએ પણ પ્રતિક્રિયા આપી છે, જેમાં તેઓએ પહેલાં તો narmada પોલીસની કામગીરીના વખાણ કર્યા છે અને કહ્યું છે કે જે પોલીસનો બંદોબસ્ત જોવા મળ્યો, જે રીતે પોલીસનું અરેન્જમેન્ટ રહ્યું તે સરાહનીય અને પાત્ર છે. સુંદર કાર્યક્રમ હતો ને તે માત્ર ન narmada પરંતુ સમગ્ર દેશભરના આદિવાસી સમાજના લોકોએ અને અન્ય લોકોએ આ કાર્યક્રમ નિહાળ્યો હતો. ત્યારે ધારાસભ્ય ચૈતર વસાવાની જે નેત્રંગ ખાતે સભા થઈ તેને લઈને પણ સાંસદ મનસુખ વસાવાએ પ્રતિક્રિયા આપતા શું કહ્યું તે સાંભળો.
જો chaitar vasava ધારાસભ્ય ડેડિયાપાડા આપણે બધા જ જાણે છે, આવા ભૂતકાળમાં જ્યારે જ્યારે સરકારી કાર્યક્રમો થયા છે ત્યારે હિસાબ માંગ્યો. ડેડિયાપાડામાં ફોરેસ્ટ વિભાગનો કાર્યક્રમ હતો તે સમયે પણ એને હિસાબ માંગ્યો અને સરકાર આપે છે. તો આ વખતે પણ સ્ટેચ્યુ ઓફ યુનિટીનો પ્રધાનમંત્રીનો કાર્યક્રમ થયો અને ત્યાર પછી બિરસા મુંડા જન્મજયંતિનો ઉત્સવ ડેડિયાપાડામાં ઉજવાયો. એ કાર્યક્રમ પણ બહુ સફળ રીતના થયો, એનો પણ હિસાબ માંગ્યો. પણ મેં આજની સંકલનમાં મેં જિલ્લા વહીવટી તંત્ર અને તેમાં ખાસ કરીને જિલ્લાની પોલીસ, narmada જિલ્લાની પોલીસ અને ગુજરાતની જે પોલીસ, બંને કાર્યક્રમમાં ગુજરાતને narmada જિલ્લાની પોલીસ બહુ કાર્યરત હતી, એમને હિસાબ માંગ્યો. પણ મેં જિલ્લા વહીવટી તંત્રને અભિનંદન આપ્યા, બંને કાર્યક્રમ સફળ રહ્યા એના માટે. આનાથી narmada જિલ્લાને આખા ગુજરાતને જબરજસ્ત મોટું નામ મળ્યું છે. સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મજયંતિનો કાર્યક્રમ આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં ઉજવાયો. બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટીનો બિરસા મુંડા કર્યું છે. લાખોની સંખ્યામાં લોકો આવ્યા, પણ કાયદોનો વ્યવસ્થા એટલું સરસ રીતના હતી, કોઈ લોકોને તકલીફ નથી, પરંતુ કોઈ એવા ખરા એવા બનાવ પણ એવા નથી બન્યા. એટલે પોલીસને પણ અભિનંદન આપ્યો અને જિલ્લા વહીવટીતંત્રને પણ અભિનંદન આપ્યો. અને આવનારા દિવસોના આનાથી narmada જિલ્લાને ગુજરાતને જબરજસ્ત મોટો ફાયદો થવાનો છે. સરદાર વલ્લભભાઈ પટેલના જે કાર્યક્રમો અપાય છે જન્મજયંતિને લઈને, એ સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં પણ અલગ અલગ નિરંતર હજુ આ લોકો પ્રવાસ એનો ચાલુ છે. એ સરદાર વલ્લભભાઈ પટેલના જીવનમાંથી પ્રેરણા લેવાની છે. રાષ્ટ્રીય ભાવના લોકોમાં જાગૃત થાય, એકતાના બોધપાઠ લોકો શીખીને યુવા પેઢી એક દેશના માટે એક સંગઠિત થાય એ ઉદ્દેશ્ય સાથે દેશના પ્રધાનમંત્રી આવા કાર્યક્રમો કરે છે. તો આમાં કોઈ ખર્ચ તો જે થવાનો જ છે, પણ જે પ્રકારે ધારાસભ્ય chaitar vasava જે હિસાબ માગે છે એ એને સરકાર તો આપી દેશે, એને આપ્યો મિટિંગની અંદર, પણ એ જે રીતના જે માંગે છે નાની નાની બાબતમાં એ થોડું અજુગતું કહેવાય. એને ખરેખર તો અહીંના ધારાસભ્ય તરીકે આભાર માનવો જોઈએ કે ડેડિયાપાડામાં બિરસા મુંડા જન્મજયંતિનો કાર્યક્રમ ઉજવાયો ને એમાં દેશના પ્રધાનમંત્રી આવ્યા ને દેવમોગરા માતાજીના દર્શન કર્યા. એમને ખરેખર તો આભાર માનો. ટીકા ટિપ્પણીમાં સિવાય બીજો કોઈ ઉદ્દેશ જ નથી. પોઝિટિવ વાત કરવી જોઈએ એમને.
સાહેબ, જમણવારની બી વાત કરીએ, 3000ની ડીશો અને સરકારી કાર્યક્રમો કરે છે, 3000ની ડીશો, ચિકન મટન ખાધું કે શું ખાધું એ પણ હજુ આપ્યું નથી.
આજ એને માનસિકતામાંથી બહાર આવવી જોઈએ. કોઈ ચિકન મટન ખાધું નથી. જેમ દેશના પ્રધાનમંત્રી દેવમોગરા માતાના દર્શન કરે ને એને સ્ટેટમેન્ટ આપ્યું હતું કે મોદીજી દારૂ, મોવડાનો દારૂ ચડાવે માતાજીને, બકરા ચડાવે, મુર્ગા ચડાવે અને પછી પ્રસાદી લઈને જાય. આ એની માનસિકતા જુઓ. પ્રૂફ આપે ભાઈ, ચિકન મટન ખાધું હોય તો ચિકન મટન. અને કદાચ કોઈ અધિકારી જેને જે આખા દેશમાંથી આવ્યા તો કોઈ મદ્રાસમાંથી કોઈક આવ્યા હતા, કોઈ બીજા પણ કેટલાક પ્રવાસી આવ્યા, કેટલાક લોકોને પ્રાઇવેટ જગ્યાએ ગયા એને ખાધું, એની સાથે સરકારના વહીવટીતંત્રને કોઈ લેવા દેવા નહીં, પણ સરકાર તરફથી એવી કોઈ વ્યવસ્થા નથી થઈ.
પણ આ ગ્રાન્ટોમાંથી જ આ રૂપિયાની ચૂકવણીઓ થઈ છે એવું કેવું છે.
ભાઈ, બે મોટા રાષ્ટ્રીય કાર્યક્રમો થયા. સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મજયંતિનો ઉત્સવ ધામધૂમથી ઉજવાયો, બિરસા મુંડા ભગવાનના જન્મજયંતિનો ઉત્સવ ડેડિયાપાડામાં ધામધૂમથી ઉજવાયો. તો એના તો પ્રધાનમંત્રી આવે છે તો ખર્ચ તો થવાનો જ છે ભાઈ. અને કેટલી જનતા આવી છે, કેટલા બધા આખા દેશના કેટલા અલગ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા, મંત્રીઓ પણ અહીંયા એના કાર્યક્રમને સફળ બનાવવા માટે એના પહેલાં આવ્યા છે.
દૂર લઈ જા.
તો એ સ્વાભાવિક છે કે ખર્ચ તો થવાનો જ છે.
કાર્યક્રમો અમે પણ કર્યા છે, પણ આટલો ખર્ચો નથી થયો.
હવે એમના કાર્યક્રમો ના કાર્યક્રમો એ તો સ્ટાર બેન્ડ લાવવાનું, લોકોને નચવાનું, કૂદવાના અને હબબબ કરવાનો, એ ધારાસભ્ય તરીકે એને શોભે? એને નેત્રંગના એક કાર્યક્રમમાં એમ કે બહેનો મુઠ્ઠી વાળો, બધી બહેનો મુઠ્ઠી વાળો, ને બધી બહેનોને મુઠ્ઠી વાળે એટલે બહેનોને હશે કે કંઈક હશે, કંઈ આપવાના હશે, ત્યારે કે બહેનો મુઠ્ઠી વાળો અને અબબબ કરો, અબબબ અબબબ અબબબ. આ એમના સંસ્કાર છે ભાઈ. આ આદિવાસીને કઈ દિશા તરફ આ ધારાસભ્ય લઈ જવા માંગે છે? આમ આદમી પાર્ટીના એક એક કાર્યક્રમમાં બીજા બધા નેતાઓ અબબબ બોલે, અબબબ મુઠ્ઠી વાળીને. આ સંસ્કાર છે ભાઈ. બિરસા મુંડાના જીવનમાંથી પ્રેરણા લો. બિરસા મુંડાએ તો એવું કીધું છે, પૂર્વ અંધશ્રદ્ધા દૂર કરો, વ્યસનો દૂર કરો અને શિક્ષણ પર ભાર મૂકો તો આદિવાસીનો વિકાસ થવાનો. બિરસા મુંડામાંથી પ્રેરણા લેવી જોઈએ. ને રાજ્ય સરકાર, ભારત સરકાર, દેશના પ્રધાનમંત્રી, અમે આ કામ કરી રહ્યા છીએ, દેશને વિકાસના માર્ગે લઈ જવા માંગે, આદિવાસી દેશના વિકાસમાં જોડે એ રીતના. અને આજે narmada જિલ્લામાં આજે જે બે મોટા કાર્યક્રમ થયા છે, આખા narmada જિલ્લા જ નહીં, આખા ગુજરાતને, આખા દેશના દેશે એને જોયો છે, વિશ્વના લોકોએ જોયું છે. આ બંને કાર્યક્રમનો, એકતા પરેડનો કાર્યક્રમ કેટલો સુંદર એકતા પરેડનો કાર્યક્રમ હતો. તો આને તો ખરેખર એમને પ્રશંસા કે આ તો કેટલી કેવી કેવી નિમ્ન કક્ષાની વાત કરે છે.
સાહેબ, એક બાજુ એમણે અભિનંદન પણ આપ્યા કે.
હવે સાંભળ્યા હતા સાંસદ mansukh vasava, જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જે મુલાકાત હતી ડેડિયાપાડાની, તેમાં થોડાક સમય અગાઉ કેવડિયાની જે મુલાકાત હતી તેને લઈને જે સવાલો ઉઠ્યા હતા તે બાબતને લઈને પણ સાંસદ mansukh vasavaએ પોતાની પ્રતિક્રિયામાં એ વાત કરતા જણાવ્યું છે. અને ધારાસભ્ય chaitar vasava એ જે નેત્રંગમાં સભા કરી તેમાં મહિલાઓને બોલાવ્યા, લોકોને બોલાવ્યા અને હાથમાં મુઠ્ઠી બંધાવીને ઊભું ઊભું કરાવ્યું, એ તેમના સંસ્કાર છે તેવા સવાલો તેમણે ઉઠાવતા રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.